કરજણ નગર અને તાલુકામાં શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરતી મહિલાઓ. જેઠ સુદ પૂનમનો પવિત્ર દિવસ એટલે વટ સાવિત્રી વ્રત, જે ભારતીય સંસ્કૃતિમાં પતિના દીર્ઘ આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે મહિલાઓ દ્વારા ઉજવાતો એક અગત્યનો તહેવાર છે. આ દિવસે કરજણ નગર અને તાલુકામાં મહિલાઓએ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે આ વ્રતની ઉજવણી કરી. સવારથી જ મહિલાઓએ લાલ સાડી અને પરંપરાગત શણગારમાં સજ્જ થઈ વડના ઝાડની પૂજા અર્ચના કરી અને પોતાના પતિના દીર્ઘ આયુષ્ય અને સ્વાસ્થ્ય અને સૌભાગ્ય માટે પ્રાર્થના કરી. વટ સાવિત્રી વ્રતનું મહત્વ પૌરાણિક કથા સાથે જોડાયેલું છે. આ વ્રત સાવિત્રીની શ્રદ્ધા અને તેના પતિ સત્યવાનના જીવનને યમરાજ પાસેથી પાછું મેળવવાની કથા પર આધારિત છે. સાવિત્રીએ વડના ઝાડ નીચે બેસીને યમરાજની આરાધના કરી અને પોતાના પતિનું જીવન પાછું મેળવ્યું હતું. આથી આ વ્રત દરમિયાન વડનું ઝાડનું પૂજા કરવામાં આવે છે, જેને દીર્ઘાયુ અને અમરત્વનું પ્રતીક માનવામાં આવે છે.